વાઘોડિયાના પીપળિયાથી ઉમરવા તરફ જતા કાંસમાંથી જંગલ કટીંગ તેમજ કાપ દૂર કરવા માટેની કામગીરીનું ખાતમુહૂર્ત તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં ભાજપના કાર્યકરો તેમજ ગામમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચોમાસાની સિઝનમાં પીપળિયા ગામ પાસે રોડ પર તેમજ ગામમાં વરસાદી પાણી ફરી વળે છે, તેમજ આજુબાજુમાં આવેલ ઉમરવા, મસ્તરપુરા અને રોપા ગામે તેમજ ગામની આજુબાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા અનેક ગામોના લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. તેને ધ્યાનમાં રાખીને તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સરકારમાં રજૂઆત કરતા કાંસની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી. આજ રોજ ધારાસભ્યના હસ્તે કાંસની કામગીરી માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
આજે પીપળિયા ગામ ખાતે દર વર્ષે ચોમાસામાં પાણીનો પ્રશ્ન રહેતો હોય એટલે સરકારશ્રીને રજૂઆત કરી અને સિંચાઈના લેટર લખ્યા પછી આ ચાલીસ લાખની કામની મંજૂરી, આમ તો સિંચાઈનો જે ભાગ છે એ પીપળિયાથી ઉમરવા સુધીનો અને આગળનો જે નોટિફાઈડનો કાંસ છે ખંધા સુધીનો, એ બંનેનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. અને આ ચોમાસામાં કોઈ પણ અમારા ગામમાં મુશ્કેલી ના પડે અને પાણીનો નિકાલ થઈ જાય અને પાણી ભરાય નહીં એ માટે થઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે અમારા પીપળિયાના માજી સરપંચ, આરડી સરપંચ શ્રી યોગેશભાઈ અને ગામના વડીલો અને યુવાનો આજે સાથે રહીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને વહેલામાં વહેલું ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થાય અને ચોમાસામાં કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે.
વાઘોડિયા વડોદરા મુસળધાર વરસાદની અંદર વિખૂટું પડી જતું હતું. પાણી ભરાવાને કારણે વર્ષોથી જાંબુવા કાંસની સફાઈ બાકી હતી, જે અમારા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકાર આખા ગુજરાતમાં અત્યારે ક્યાંય પાણી ના ભરાય એ કામો કરી રહી છે. જેના ભાગરૂપે આજે તાલુકાનો જાંબુવા કાંસ, જે પીપળિયાથી ઉમરવા ગામ સુધી આશરે અગિયાર પોઈન્ટ જીરો બે કિલોમીટર લંબાઈનો છે, જે બે ચાલીસ લાખ રૂપ ચાલીસ લાખ બાવન હજારનું ટેન્ડર હતું, જેની બિલો રકમ બાવીસ લાખ દસ હજાર ચારસો છાસઠ રૂપિયામાં આજ રોજથી એટલા રૂપિયાની કિંમતનું કામ ચાલુ થયેલ છે. તો આપના માધ્યમથી તાલુકાની જનતાને જણાવવા માગું છું કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવાડાના માનવીની જે ચિંતા કરે છે, એના ભાગરૂપે ક્યારેક પણ કંઈક પણ તકલીફ હોય અમે જરાય અચકાશું નહીં, ખચકાશું નહીં, પાછળ રહીશું નહીં. અને આપના માધ્યમથી ફરીથી જનતા જનાર્દનને જણાવીશ કે આ કામ આપનું જ છે. અહીંયા લાગતા વખતા આસપાસના મિત્રો આનું ધ્યાન રાખે અને ચોક્કસપણે કહી શકીએ કે આવતા ચોમાસામાં તકલીફ ના પડે અને આ તાલુકાનો સૌથી મોટો કાંસ એ સાફ સફાઈ થઈ, ઝાડી ઝાકરા સાફ થઈ અને પાણીનો મોટા પ્રમાણમાં નિકાલ થશે. તેમજ આની આગળ જે બાકી છે એ સ્ટેટમાં આવે છે, એ પણ અધિકારીશ્રીઓ આવતા વીકમાં વિઝિટ કરી અને બે મશીન મૂકીને એ પણ સફાઈ કરવાના છે, જેથી કરીને તકલીફ ચોમાસામાં પબ્લિકને ન પડે એના માટે અમો ચિંતિત છીએ અને આ જનતા જનાર્દનને સમર્પિત. ભારત માતા કી જય, અસ્તુ, જય જય ગરવી ગુજરાત.